મોરબીના લક્ષ્મીનગર ગામ પાસે પત્નીના પૂર્વ મંગેતરે યુવાન ઉપર પાઇપ વડે હુમલો કર્યો હતો, જે બનાવ સંદર્ભે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે કચ્છ જિલ્લાના રાપર તાલુકાના સાણવા ગામના રહેવાસીને ટ્રક ડ્રાઇવિંગનું કામ કરતા મોમૈયાભાઈ ભગવાનભાઈ રબારી નામના યુવાને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સાજણ નારણભાઈ રબારી રહે ભૂટકિયા વાળાની સામે ફરિયાદ નોંધાવેલ છે, જેમાં તેણે જણાવ્યું છે કે તે કચ્છથી માટી ભરીને મોરબી વાહન ખાલી કરવા માટે તેને આવ્યો હતો, ત્યારે મોરબીના લક્ષ્મીનગર ગામ પાસે આવેલ લક્ષ્મી પ્લાઝા પાસે શેરડીના રસવાડા પાસે હતો, ત્યારે આરોપી સાજણ નારાયણ રબારીએ ત્યાં આવીને પાછળથી તેના ઉપર પાઇપ વડે હુમલો કરી માથા અને હાથના ભાગે ઈજા કરી હતી, જેથી કરીને ઈજા પામેલ યુવાનને સારવારમાં લઈ ગયા હતા અને સારવાર લીધા બાદ તેણે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે જણાવ્યું છે કે આરોપી સાજણની સગાઈ મોમૈયાભાઈના પત્ની સાથે અગાઉ થયેલ હતી, જે સગાઈ તૂટી ગયા બાદ મોમૈયાભાઈએ 6 મહિના પહેલાં સગાઈ અને લગ્ન કર્યા હતા, જે બાબતનો ખાર રાખીને આરોપીએ તેના ઉપર પાઇપ વડે હુમલો કરેલ છે. આ બનાવ સંદર્ભે આગળની તપાસ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ NB ડાંગર ચલાવી રહ્યા હોવાની માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી સવારે 10 વાગ્યે જાણવા મળેલ છે.